નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે જોડાયા છે ગિરીશભાઈ જોશી. આપણે ગિરીશભાઈને ખાસ વિનંતી કરી, કારણ કે વિશ્વના જે પ્રવાહો છે એ પ્રવાહોથી એ વાકેફ છે. આમ તો વરિષ્ઠ પત્રકાર છે, દુનિયાભરના બિઝનેસની પણ માહિતી એ બરાબર રાખે છે, એનો અભ્યાસ કરે છે. રાજદ્વારી સંબંધોની વાત હોય ત્યાં પણ ગિરીશભાઈની પેની નજર બરાબર પહોંચતી હોય છે. અને આજે તો સવિશેષ અમેરિકાના ખીલે કૂદતું ઇઝરાયલ એ જે હવે ઈરાન તરફથી લપડાક અનુભવી રહ્યું છે અને અમેરિકાને પણ લપડાક પડી રહી છે, એવા સંજોગોની અંદર ગિરીશભાઈની સાથે આપણે વાત કરીએ છીએ અને છેલ્લામાં છેલ્લી પરિસ્થિતિ શું છે અને કેમ આવું થયું, કારણ કે દુનિયાના ફોજદાર અમેરિકાને પારોઠના પગલા ભરવા પડે અને ઇઝરાયલ જે તોફાની બારકસ તરીકે ગમે ત્યારે ગમે તેની ઉપર ત્રાટકતું હતું, એણે પણ અમેરિકાને કાકલુદી કરવી પડી અને સૈનિકો મંગાવવા પડ્યા. મને લાગે છે કે ગિરીશભાઈ, આપ આ પરિસ્થિતિ વિશે અને વિશ્વયુદ્ધ તરફ આ પરિસ્થિતિ લઈ જશે કે કેમ એના વિશે આપ મન મોકળાશથી આપણા દર્શકોને અને મને પણ જણાવશો. ગિરીશભાઈ, આપનું સ્વાગત છે. ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. પહેલા તો જોઈએ કે ઘણીવાર બહુ ડાહો જે કાગડો હોય ને એ પછી બે પગે બંધાઈ જાય. આ હાલત ટ્રમ્પની થઈ છે. એનું કારણ શું છે કે ટ્રમ્પ અત્યારે બધી બાજુથી ઘેરાયેલો છે. તમને ખ્યાલ હોય તો એક એણે One Big Beautiful Bill Act 2025માં એણે રજૂ કર્યો હતો, જેની છેલ્લી તારીખ છે 4 જુલાઈ. 4 જુલાઈ સુધીમાં એણે જે બધા પ્રોવિઝન માંગ્યા હતા એમાં બીજા તો બધા ઠીક છે, ખર્ચા કેમ ઘટાડવા, બોર્ડર ઉપર કેવી રીતે ખર્ચો વધારવો, ડિફેન્સમાં કેમ વધારવો. બે જે એના મેઇન મુદ્દા હતા કે એક તો જ્યુડિશિયરી ઉપર કંટ્રોલ લેવો અને બીજું હતું કે જો એને 36 ટ્રિલિયનની અત્યારે ઉધારીમાં બેઠો છે, એને આ બિલ પાસ થાય તો બીજા 4 ટ્રિલિયન ઉધારી વધારવાની એને પરમિશન મળે અને એ 4 ટ્રિલિયન એ કદાચ ઇઝરાયલની પાછળ વાપરે અને ઈરાનને પાઠ ભણાવે. હવે એ ઘર ક્યાં ભૂલ્યો છે કે ત્યારે એને એ ખ્યાલ નહોતું કે કદાચ ચાઇના અને રશિયા ખોલીને ઈરાનના ફેવરમાં આવશે. એની પાસે એક મોનોપોલી હતી જે જાણતો હતો કે દુનિયાની કોઈ પણ વોરને કે ઇકોનોમીને કંટ્રોલ કરવા માટે એની પાસે ઇન્ટરનેટ હતું અને જીપીએસ હતું. હવે કોઈ પણ વર્લ્ડની અંદર મિસાઇલ મારવી હોય અને તમારે જો એ એટમોસ્ફિયરમાં જઈને પાછું આવવું હોય તો તમારે જીપીએસ તો લોકેશન વગર તમે કરી શકતા નથી.
હવે તમને ખ્યાલ હોય તો 2020માં બાયડુ નામનું એક એપ્લિકેશન છે, ચેંગચુંગ કંપની છે ચાઇનાની, જે સેટેલાઇટ સાથે બાયડુનું એરેન્જમેન્ટ છે, જે તમારા જીપીએસ થી ઘણું બધું પાવરફુલ છે.
જી.
જીપીએસ પબ્લિક યુઝનું હતું એટલે એની તમારી એક્યુરસી તમે જુઓ તો 5થી 20 મીટરની હતી, જ્યારે બાયડુની સેન્ટીમીટર્સમાં છે. પછી 2850 સેટેલાઇટોમાંથી 35 સેટેલાઇટો અનડિક્લેર્ડ ચાઇનાની એક્સક્લુઝિવ ડિફેન્સ માટે છે.
ઓહ, અચ્છા.
હવે એની અંદર જે ખાસિયતો છે કે એ તમને પિન પોઈન્ટ શૂટ કરવાની પરમિશન આપે છે, જીપીએસ ને બ્લોક કરવાના એમાં એરેન્જમેન્ટ છે. અને તમે અત્યારે જે અમેરિકનની સેટેલાઇટ જુઓ, જેના પર તમારો ગૂગલ ને ઇન્ટરનેટ ને બધા ચાલે છે, એક કેબલ થ્રુ ચાલે છે અને બીજા સેટેલાઇટ થ્રુ જે ચાલે છે એને તમારે ગ્રાઉન્ડ સ્ટેશન ઉપર આવવું પડે, પછી ટાવરમાં જાય અને ટાવર તમને સર્ચ કરીને તમારા કનેક્શન આપે. ચાઇનાએ આની અંદર એક નવો જ પ્રયોગ કર્યો હતો કે એનું લેઝરથી કનેક્ટિંગ સેટેલાઇટ ટુ સેટેલાઇટ થાય, જે સ્ટારલિંકનો મેઇન આઈડિયા હતો. ચાઇનાએ ઓલરેડી કરી નાખ્યું.
જી
એટલે અત્યારે જે ફાયરિંગ થયા છે, જે એ લોકોને ખ્યાલ નહોતું, એમને એમ હતું કે 4-5 મેકની સ્પીડની જેટલી બી મિસાઇલો ઈરાનની છે એને તો આપણે તોડી પાડશું. એટલે આયરન ડોમને પહેલા ચાઇનાએ, ઈરાને બહુ નાનાપણે ખતમ કર્યું કે તારી 300ની કેપેસિટી છે તો હું 350 મારીશ, એટલે 50 તો તમારા ટાર્ગેટ નાશ થયા. આઉટ ઓફ the blue જ્યારે એણે ધમકી આપી કે ભાઈ હવે જો ઈરાન અમને, ખોમાની એમ કીધું કે તો તમે ગાજા થઈ જશો, અને એ એણે એનું વચન નિભાવ્યું. રાતના એણે કાઢી હતી ત્યાંથી ફતેહ, ફતેહ 1 પણ પાવરફુલ હતી, પણ ફતેહ 2 જે એણે રજૂ કરી એની 15 મેકની સ્પીડ છે સાહેબ.
જી.
હવે ઈ સ્પીડમાં એ 500 કિલોમીટર ઉપર જઈ,
એટલે પવન અવાજ કરતા પણ વધારે, અવાજ કરતા અનેક ગણી વધારે.
હા, 15 ગણી વધારે. એટલે તમે એ જુઓ કે ઈ મિસાઇલ જે મારી એની સ્પીડ એટલી હતી કે તમારે કોઈ પણ તમારો કોઈ કાઉન્ટર કામ કરે નહીં. એનાથી વધારે ખતરનાક જે ઇઝરાયલને જે મોટી ખોટ પડી કે બાયડુની કેપેસિટી એ પણ હતી કે તમારી સેટેલાઇટ્સને પણ એ મિસગાઈડ કરી શકે છે. એટલે તમારો જે આયરન ડોમ જે હતો, જે તમે એમ કહેતા હતા કે અમારો આયરન ડોમ અને ગ્રો 3 જે છે એ મારી શકશે, તો એણે એને પણ મિસફોર્ચ્યુન, તમે જોયું હોય તો એણે ફોડ્યા પછી એના ઉપર જઈને પડ્યું. હવે એ લોકોને ખબર પડે છે કે તમારી આખી સિસ્ટમ પણ બાયડુના લીધે ચાઇના હેક કરી લીધી હતી, એટલે તમારો ઇન્ટરનેટ ફેલ થઈ ગયું, તમારું જીપીએસ ફેલ થઈ ગયું.
જી.
અને આ અમેરિકાને મેસેજ મળ્યો છે કે ભાઈ હવે આની અંદર, હવે અમેરિકાનો ડર ક્યાં છે, એ શું કામ એટલે ઉતાવળો થાય છે? અત્યારે મેસેજ આવે કે હજારો સૈનિકો ઇઝરાયલમાં એને ઉતારી દીધા છે, પણ એ નથી સમજ પડતી કે તારે ક્યાં જમીન ઉપર લડાઈ કરવી છે. એટલે શું તું પાછું ત્યાં તાલિબાન થવા જાસ? તારે એમ છે કે અફઘાનિસ્તાન છે આ, કે અહીંયા તું લડી લઈશ? પણ ત્યાં ખુલીને અફઘાનિસ્તાનની મદદે કોઈ નથી. હવે અહીંયા રશિયા અને ચાઇના ખુલીને સામે આવ્યા છે, અને હજી જે હથિયારો છે, હજી તો સાહિલ બાકી છે જે નથી વાપરી રહ્યા. અને તમે જે નુકસાન કરવાની વાત કરો છો, અત્યારે એને કીધું કે બાયટુ, તમે જુઓ કતરે એને પોતાના એરફોર્સ બેઝ ખાલી કરાવી દીધા છે. જેવું એને ફતેહ વાપર્યું છે, એટલે એપ્રોચ બદલાઈ ગયા. સાઉદી અરેબિયાને બી એમ થયું કે હવે આપણે ઇઝરાયલ અમેરિકાના ભરોસે ન રહેવાય, કારણ કે આ તો આપણો પડોશી આપણને ગમે ત્યારે ઠોકી દે. 15 મેકની સ્પીડની મિસાઇલ તમે કોણ રોકશે? એટલે પહેલો રિએક્શન આવ્યું કે જે ઈરાનના રિપોર્ટરે આ લોકોએ દારૂ છૂટ કર્યું સાઉદી અરેબિયામાં ટુરિસ્ટો માટે અને ત્યાં ફોરેન ડાન્સરોને બોલાવ્યા હતા, એ વિડીયોને લીક કર્યો હતો, એને જેલમાં પૂરી દીધો. જેવો ફતેહ ત્યાં ફાટી ઇઝરાયલમાં, એટલે અહીંયા એ રિપોર્ટરને રિલીઝ કરી દીધો અને તરત જ ઈરાનના જેટલા હજ માટે ગયા હતા એ લોકોને રોયલ ગેસ્ટ ડિક્લેર કર્યા.
રિલીઝ કરી દીધું.
એમને પાકિસ્તાને એનો લાભ લીધો, જ્યાં ડિપ્લોમેસીમાં આપણે ફેલ થયા. પાકિસ્તાને એમને કીધું કે એ લોકો કરાચી એરપોર્ટ ઉપર આવે ને ત્યાંથી લક્ઝરી બસીસથી એ લોકોને ઈરાન મોકલાવી દેશું. એટલે આને કહેવાય ડિપ્લોમસી. તમે આપદામાં અવસર ખાલી દેશમાં ઢૂંઢતા રહ્યો એના કરતા તમારે બહારે ઢૂંઢવા પડે. અહીંયા આપણે ફેલ થયા છીએ. રશિયાએ આજે ઇકોનોમિક ફોરમની પુતિને મીટિંગ બોલાવી હતી સેન્ટ પીટર્સબર્ગમાં. એની અંદર ઇન્ડોનેશિયા, મલેશિયા, જીસીસી ના બધા કન્ટ્રીઝ, બહરીનના જે શેખ હતા એની બદલીમાં એ લોકોએ બધા એક જ વાત કરી કે અમે લોકો પ્રોગ્રેસિવ ઇકોનોમી કરવા માંગીએ છીએ.
જી
એટલે તમારો એ બધો મુદ્દો જે છે એ ત્યાં ટ્રાન્સફર થઈ ગયો. હવે તમે એકલા પડી ગયા છો કે તમારે ફક્ત લડાઈઓ જ કરવી છે. આની અંદર તમને ટાઈમ ઓછું છે એટલે ઇન્ફોર્મેશન આપી દઉં કે 2010ની અંદર જે તમારી એટમિક એનર્જી એજન્સી જે છે ઇન્સ્પેક્શન, એ એજન્સીએ 2010ની અંદર ઈરાનમાં, કારણ કે એ એનબીટી નો મેમ્બર છે એટલે એ લોકો તપાસ કરવા ગયા હતા. તપાસ કર્યા પછી એની અંદર એક તમે ગોતી શકો છો સ્ટક્સનેટ, STUXNET, સ્ટક્સનેટ નો એક માલવેર જે તાઇવાનીઝ કંપનીએ બનાવી આપ્યો તો એમાં એ લોકો લગાડી દીધો.
જી
એટલે એ લોકોએ આખા ઈરાનનો એટમિક એનર્જીનો પ્રોગ્રામ પોતાના કબજામાં લઈ લીધો હતો. અને આ નથી, હવે બધા કન્ટ્રીઝને ડાઉટ છે કે જ્યાં જ્યાં આ એ ગયું છે એ ત્યાં એ લોકોએ બદમાશી કરી છે.
જી.
એટલે ઈરાનને જેવો ડાઉટ ગયો કે એમના સેન્ટ્રીફ્યુગ વગર કંઈ કરે પણ બ્લાસ્ટ થવા માંડ્યા, એટલે એણે બલારૂસનો કોન્ટેક્ટ કર્યો. બલારૂસ આજે દુનિયામાં સૌથી મોટો સાયબર ક્રાઇમનો ડિટેક્ટિવની એક એની પાસે સિસ્ટમ્સ છે. એને પણ 2 વર્ષ લાગ્યા કહેતા કે ભાઈ, આ માલવેર તમારામાં કરેલો છે ને એટલે એ તમારા કંટ્રોલ, તમે શું કરો છો એને બધી ખબર પડે છે. તો પછી તમે ખોટો ઇલ્ઝામ કેમ લગાડ્યો ઈરાન ઉપર કે ભાઈ, એ એટમિક બોમ્બ બનાવવાની તૈયારી કરી રહ્યો છે? તમને ખબર જ હતી.
એક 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 સેકન્ડ ગિરીશભાઈ, વચ્ચે ઇન્ટરપ્ટ કરું છું. આ તો એવી વાત થઈ કે આપણે ત્યાં પોલીસ છે ને દરોડો પાડે અને અથવા તો બીજે કોઈ કસ્ટમ કે બીજા કોઈનો દરોડો પડે અને ત્યાં ડ્રગ મૂકી દે અને પછી છે ને તમને ગુનેગાર જાહેર કરે, એવી રીતે ઈરાનને ગુનેગાર જાહેર કરવાની વાત થઈ આ તો.
યસ, એટલે હવે આના લીધે સેન્ટિમેન્ટ્સ બદલાણા છે. અને તમને ઇન્ટરનેશનલ એક એગ્રીમેન્ટ છે કે તમે કોકના પણ એટમિક પાવર સ્ટેશન ઉપર એટેક નહીં કરો જ્યાં સુધી તમારી પાસે કોઈ કોન્ક્રીટ એવિડન્સ ન હોય. તો આ તો તમે ઇન્ટરનેશનલ લોને વાયોલન્સ કર્યો, એટલે મતલબ કે અમેરિકાનો જો પીઠું હોય એને બધું કરવાની છૂટ, બીજા કોઈ કાંઈ ન કરે. તમે સદામ હુસેનનો આખો રેજીમ બરબાદ કરી નાખ્યો તેલ માટે એમ કહીને કે એના પાસે બાયોલોજીકલ, તમને આજે કાંઈ નથી મળ્યું.
જી
કર્નલ ગદાફીએ આફ્રિકાને ભેગું કરવાનો પ્રોગ્રામ કર્યો, તમે એને પણ આતંકવાદી ડિક્લેર કરીને મારી નાખ્યો. એટલે હવે જે આ પ્રક્રિયા ખુલી ગઈ છે ને બધાને ખબર પડી છે, એટલે ગલ્ફ કન્ટ્રીઝ પણ હવે સમજે છે કે જો આપણે ઈરાનની મદદ નહીં કરીએ, અને ઈરાને ધમકી આપી છે કે જે લોકો ઇઝરાયલની મદદ કરશે હું એને જોઈ લઈશ, એટલે આ બહુ મોટી ધમકી છે. તમે જેમ કીધું કે રેજીમ ચેન્જ કરવી છે, તો રશિયા પુતિને ઘસીને જાહેરમાં કહી દીધું છે કે ભાઈ, ઈરાનની અંદર રેજીમ ચેન્જ નહીં થાય ને જો એ થશે તો પછી અમે બેઠા છીએ. એટલે અત્યારે ટ્રમ્પ પોતાના ઘરમાં લડાઈ લડી રહ્યો છે કે 4 તારીખે જો એનું બિલ પાસ નથી થતું, ગયે ફેરે પણ બિલ એક જ વોટથી પાસ થયો છે. ત્યાં જે અત્યારે તકલીફો છે, મેયરો ખુલીને સામે આવી ગયા છે, 25% એનપીએ ફાર્મિંગમાં વધી ગયા છે, એમની ખેતીવાડીના એક્સપોર્ટ ઘટી ગયા છે. એટલે 4 તારીખે ત્યાં કયા ખેલ પડે છે. અત્યારે જે તમે એને હજી પણ બદમાશી જાતી નથી. આ તો નેતન્યાહુ ક્યાં છે કોઈને અત્યારે ખબર નથી. એ તો એમ કે અમેરિકા ગયો તો ને કંઈક વાત કરી આવ્યો છે. પણ તમે અહીંયા જુઓ કે અમેરિકન આર્મી મોકલવાનું કારણ કે એને જોયું કે ગલ્ફ કન્ટ્રીઝમાંથી હવે સપોર્ટ કદાચ ન મળે તો હું મારી આર્મી ત્યાં ઉતારું. હવે આર્મી ઉતારે તો ઈરાનને કદાચ ટ્રેપ કરવા માંગે છે કે ઈરાન ઉપર જો હુમલો કરે ઈરાન તો આ વર્લ્ડ વોર કહેવાય, કારણ કે એની આર્મી પર એટેક થયું. પણ એ નથી સમજતો કે તારા ત્યાં ભાણિયા બેઠેલા છે જે અત્યાર સુધી તને હંફાવતા હતા. એટલે હવે જો અમેરિકન આર્મી પર એટેક થશે તો એ કાં હમાસ કરશે અને કાં હુતીઓ કરશે, તો એમાં ઈરાનનું ક્યાં નામ આવ્યું? એટલે આ પોતે he has walked into the trap. અત્યારે પરિસ્થિતિ જે થઈ રહી છે એ બહુ વિચિત્ર છે. એટલે હવે આગળ શું થશે જોવું પડશે. પણ અમેરિકાને બી ખબર છે, કારણ કે એ વનરેબલ છે. એની પાસે 55 જ ઇન્ટરસેપ્ટિંગ મિસાઇલો છે. એટલે જો 23,000 કે અત્યારે તમને હું એક બહુ ઇન્ફોર્મેશન સારી એક આપી દઉં કે પાંચ કન્ટ્રીઓએ જાહેર કર્યું છે કે એ લોકો કેવી રીતે ઈરાનને મદદ કરવા માંગે છે. એની અંદર રશિયા છે. રશિયાએ ડિક્લેર કર્યું છે એમને S-44 સાથે, S-400 missile સાથે હાઇપરસોનિક મિસાઇલો આપશે અને 1500 ટેન્કો આપે છે અને 3000 ડ્રોન્સ આપે છે. ચાઇનાએ ડિક્લેર કર્યું 600 એટમિક હેડ્સ આપશે એને. અને DA-14 એક મિસાઇલ છે જેની રેન્જ 12,000 કિલોમીટર છે. એટલે અમેરિકાને મેસેજ ગયો છે કે તું રેન્જમાં આવી ગયો છે. અને એની સાથે બી 10 વોરહેડ્સ બીજા આપે છે. પછી સૌથી બદમાશ છોકરો સ્કૂલમાં છે નોર્થ કોરિયા છે.
નોર્થ કોરિયા.
એણે કહી દીધું છે કે એની પાસે એક હોંગસોંગ મિસાઇલ છે જેની કેપેસિટી 15,000 કિલોમીટરની છે. એણે ઓલરેડી પહોંચાડી દીધી છે ઈરાનમાં. એટલે નોર્થ કોરિયા ઉપર કોઈનો કંટ્રોલ નથી, એટલે તમે એને કોઈ કાંઈ નહીં કહી શકો. પાકિસ્તાને અડધા મને પણ એમ કહી તો દીધું કે ભાઈ, હું બી તમને એટમિક સામાન આપીશ. અને ટર્કી જે આજ સુધી નાટોનો ભાગ હોવા છતાં થોડું ટિલ્ટિંગ હતું, એ 24 કલાકમાં ફરી ગયો છે અને એમ કહે છે કે TV-2 drones જે છે એ 1000 ડ્રોન એણે ઈરાનમાં મોકલી દીધા છે. એટલે આ તમે જો આખો સમીકરણ હવે બદલાણું છે. એટલે હમણાંની પોઝિશનમાં અમેરિકા, યુકે, કેનેડા અને ઇઝરાયલ સિવાય ચાર દેશો કોઈ એમના ભેગા નથી.
એટલે પરિસ્થિતિ શું આવીને ઊભી રહેવાની છે, પણ જો એવી ભૂલ કરશે તો મને લાગે છે કે આ લોકોનો ખાત્મા સિવાય કોઈ ઈલાજ નથી. કારણ કે ગાઝામાં જે થયું છે ને કે જે બૈરાઓ છોકરાઓને માર્યા છે અને પછી એડના નામે એમને બોલાવી અને ટેન્કથી ઉડાડ્યા છે, આ તો કોઈ રીતે કોઈ પણ એક હ્યુમન, નોર્મલ હ્યુમન એડપ્ટ કરી શકે નહીં. આ બહુ ખરાબ રીતે આ થયેલું છે.
એટલે આ બધું અમેરિકાના પેલા ખીલે ઇઝરાયલ છે ને એ અમાનવીય કૃત્યો કરતું રહ્યું છે અને જેને દુનિયા આખી તમાશબીન થતી રહી છે. ઇઝરાયલને એવો વહેમ હતો કે આરબ કન્ટ્રીને તો હું છે ને હંફાવી શકું છું, પણ હવે છે ને ઈરાને એને પાઠ ભણાવ્યો છે, એવું જ આપણે સમજવું ને?
ઈરાને પાઠ ભણાવ્યો છે. બીજી સૌથી મુશ્કેલ જે અત્યારે ડિસ્કસ નથી થતું કે આફ્રિકામાંથી એ લોકોની 80% આવકો બંધ થઈ ગઈ છે. અત્યારે આફ્રિકા એ લોકોને સોનું, ડાયમંડ, રેર અર્થ મટીરિયલ અને ઓઇલ દેવાનું બંધ કરે તો આ યુરોપિયન કન્ટ્રીઝનું જીડીપી 2થી લઈને 2.5% સુધી અત્યારે જ પડી જાય એવી પરિસ્થિતિ છે.
જી
કારણ કે એ લોકો બધું ચોરીનો માલ આફ્રિકાથી લઈ લઈ વેચીને તો સાહુકાર થયા છે. અને આપણે ઇતિહાસ જાણીએ છીએ કે જે જે દેશોમાં ગયા અહીંયા લોકો ચોરીઓ જ કરી છે અને સાહુકાર થયા. એમની પાસે પોતા પાસે પોતાનું કોઈ પ્રોડક્શન છે જ નહીં.
જી.
એટલે હવે પરિસ્થિતિઓ બદલાઈ ગઈ છે અને જે લોકોની મોનોપોલી હતી કે જીપીએસ ઉપર આખું વર્લ્ડ કંટ્રોલ કરશે, એ પણ બાયડુ આપી અને ચાઇનાએ તોડી નાખ્યું છે. અને એ કેટલો પાવરફુલ છે એ હજી ભવિષ્યમાં આપણને ખબર પડશે.
એટલે આપે જે કહ્યું એમ કે 36 ટ્રિલિયન ડોલર એ દેવું છે. એટલે અમેરિકા આમ તો એટલો દેવાળિયો દેશ છે, પણ દુનિયાનો ફોજદાર થઈને ફરે છે અને 40 ટ્રિલિયન ડોલર સુધી એને લઈ જવું છે આ એનું દેવું
ડેપ્ટમાં છે. હા હા 4 જુલાઈના બિલમાં.
ટ્રમ્પભાઈએ. હા, અને આપે કહ્યું એ રીતે જે આફ્રિકાની અંદરથી જે શોષણ કરતા હતા એ ત્યાં બંધ થયું છે, એટલે એમની ઇકોનોમીને અસર થઈ છે.
હા,
અમેરિકાની જીડીપીના 121% જેટલું દેવું છે એનું. એટલે મને લાગે છે કે અમેરિકા પોતે જ પોતાની પરિસ્થિતિ એ નાજુક કરી રહ્યું છે, આર્થિક પરિસ્થિતિ, અને સાથે સાથે ઇઝરાયલ જે પેલો છે ને બગડેલા છોકરાની જેમ વારંવાર છે ને તમે મને આ મદદ કરો નહીં તો હું તો આમ બોમ્બ મારીશ, આવી જે ધમકીઓ આપીને કંઈક ને કંઈક ખાટતું હતું, મને લાગે છે કે હવે છે ને એના ઉપર પણ અંકુશ આવી રહ્યો છે.
યસ. યસ, અંડરવર્લ્ડની પરિસ્થિતિ થઈ ગઈ છે. હાજી મસ્તાનને કરીમલાલાને ખતમ કરવા દાઉદ ઇબ્રાહિમને ઉભો કરાવ્યો, એમ હવે અત્યારે હવે કરીમલાલા ધીમા પડી ગયા છે, કારણ કે ચાઇના, રશિયા અને ઈરાન ભેગા થઈ ગયા છે. હવે આની સામે જો તું લડી લે, અને જૂનો વખત ચાલે ગયો, કારણ કે હજી ચાઇના પાસે કેટલા ઇક્વિપમેન્ટ છે, એણે કેટલું ડેવલપમેન્ટ કરી લીધું છે, એની તારી મોનોપોલી આખી તોડી નાખી છે. અને મોટામાં મોટી વાત એ છે કે 40% તમારા સ્વિફ્ટથી જે ડોલરનું ડોમિનન્સ ચાલતું હતું એ ઘટી ગયું છે.
કારણ કે અત્યારે આફ્રિકા અને બીજા બ્રિક્સના કન્ટ્રીઝ એ બધા લોકલ કરન્સીમાં ડીલિંગ ચાલુ કરી દીધું છે. કાલે ચાઇના એમ કહી દે કે હું તમને માલ તો આપીશ, મારે માટે યુઆન લાવો, તો ક્યાંથી લાવશે? અમેરિકાને ક્યાંકથી બજારમાંથી યુઆન ગોતી લાવવા પડશે. એટલે પરિસ્થિતિઓ ઇકોનોમિકલ બદલાની છે, જીઓપોલિટિકલ બદલાની છે અને સિચ્યુએશન ઓડ છે.
બરોબર,
પણ હું માનું છું ત્યાં સુધી એવા સમાચાર છે કે અમેરિકન નેવીએ કહી દીધું છે કે અમે ગલ્ફ ઓફ ઓમનમાં જ્યાં સુધી લાઇન ઓફ સપ્લાય નહીં હોય અમે નહીં જઈએ, કારણ કે જેવું ફાયરિંગ કર્યા પછી જો હથિયાર ના મળ્યા તો હુતીઓ તો આ લોકોને ગુલાલથી મારી દે એમ છે. એટલે ગુલેલ પણ આ લોકો માટે ભારી પડે એમ છે. એટલે they are sitting ducks in Oman, ત્યાં નથી જતા, દૂર ઊભા છે અત્યારે. પણ એ પરિસ્થિતિ ન મળે તો તમારી આર્મી કામ નથી આવતી, નેવી કામ નથી આવતી અને એરફોર્સ તો અમે તમારા માટે નકામું હતું, કારણ કે 2000 કિલોમીટર કોઈ પણ પ્લેન ઉડી નહીં શકે, એને રસ્તામાં રિફ્યુલિંગ જોઈએ.
જી,
ગલ્ફ કન્ટ્રીઓ ના પાડી કે અમારી એરસ્પેસ નહીં આપીએ. ઈ ત્યાં ચાલાકીથી ગયો તો કે આતંકવાદીને સિરિયામાં બેસાડીને એમ કીધું કે he is my friend, એને ઉપર 10 મિલિયન ડોલરનો ઇનામ હતો, આજે ઈ ગુડમેન થઈ ગયો છે. પણ સિરિયાને પણ એવું લાગ્યું કે સિરિયા જો ત્યાં પ્લેન રાખે તો રશિયા સાથેના એના સંબંધ બગડે, અને સિરિયામાં રશિયાએ ચાલ કરી દીધી, કદાચ ત્યાં પાછો રેજીમ ચેન્જ થાય અને અસાદ આવીને બેસી જાય તોય નક્કી નથી. એટલે ઘણા બધા સમીકરણો બદલાઈ રહ્યા છે. જે તમે કરતા હતા એ હવે બધા બીજા ઘણા બધા પીએચડી થઈ ગયા છે પોલિસીમાં, એટલે ઘણા બધા રમવા માટે આવી ગયા છે.
એટલે હમણાં ટ્રમ્પભાઈની જે મુલાકાત ગલ્ફ કન્ટ્રીઝમાં થઈ, એ જે રીતે છે ને શહેનશાહે જહાં તરીકે જે રીતે છે ને પ્લેન પણ લઈ આવ્યા પાછા ગિફ્ટમાં, મને લાગે છે એ જ કતારે એમને એમના બેઝને કાઢી, એમના સૈનિકોને કાઢી મૂકવાની વાત કરી. એટલે પણ મને છેલ્લે છેલ્લે મારે એક વાત પૂછવી છે અને જરા વિગતે તમે આ વાત કરો એવી મારી અપેક્ષા પણ છે, દર્શકો પણ એ જાણવા ઉત્સુક છે. આવા સંજોગોની અંદર ભારતની ભૂમિકા શું? ભારત ક્યાં ઊભું છે?
ભારત ઇઝરાયલ પ્રેમમાં ક્યારે ઝેર પી જશે એ નક્કી નથી. આજે તમે જો પરિસ્થિતિઓ બદલાય પછી પણ હજી તમારો કોઈ ન્યુટ્રલ સ્ટેટમેન્ટ નથી આવતો. પણ તમે પાકિસ્તાનને જો જેમ એણે લાભ લઈ લીધો કે તરત જ હાજીઓને બોલાવ્યા અને આ કર્યું, પણ એનામાં એટલી તો હિંમત હતી કે એણે પૈસા ખાઈ ગયો અને પછી એણે એમ કીધું કે હું તો એટમિક બોમ્બ તો ઈરાનને જ આપીશ. એટલે અમેરિકાને ખબર પડી કે ભાઈ ભાઈબંધી તમે ત્યાં જમાડો એટલે તમારા ભેગો આવી જાય એવું નક્કી નથી, આ તો બધાનું ખાઈ જાય એમ છે આ લોકો. તો એ જ હોશિયારી આપણને દેખાડવાની જરૂર હતી કે અત્યારે જયારે બીઆરઆઈમાં, એનું કારણ છે કે ચાઇના અને રશિયા, અત્યારે પુતિને પણ એમ કીધું કે અમારો જે એટીટ્યુડ છે એ પ્રોગ્રેસિવ છે. ચાઇનાના સ્પોક્સ પર્સન પણ એમ કે છે કે ભાઈ અમે એમ ઈચ્છીએ છીએ કે બધા ભેગા મળીને કમાય, એની અંદર કોઈ દાદાગીરીની એમાં કોઈ જગ્યા છે નહીં. કારણ કે આજે 2 ટ્રિલિયન ડોલર તો ખાલી ચાઇનાના આફ્રિકા, આપણે પાકિસ્તાન અને ઈરાનમાં રોકાયેલા છે એના બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવમાં. આજે ઈ માણસ મલેશિયાથી લઈને યુરોપ સુધી રેલવે લાઈન નાખી રહ્યો છે, આખું રોડ બનાવી રહ્યો છે, તમારા ટ્રાન્સપોર્ટેશન માટે રસ્તા કરી રહ્યો છે. હવે ઈ એનું ઇકોનોમી નહીં બગાડે એના માટે તો સ્વાભાવિક છે કે એનો બચાવ કરશે. તો તમને કેવી રીતે સાથ આપશે? કારણ કે એને તમે શું ગેરંટી આપી? ચાબાર પોર્ટ તમને આપ્યો તો તમે હાથે કરીને ગુમાવી દીધો અને પછી તમે કહો ચાઇનાએ લઈ નથી લીધું. તમારી પાસે 6 વર્ષ હતા પણ તમે ડેવલપ ન કર્યું. પછી તમે અમેરિકાનું બાનું આપ્યું.
જી,
અત્યારે તમને ઈરાન આટલા સુધી તેલ આપતો હતો. ડોક્ટર મનમોહન સિંહ પહેલી વાર આ બાર્ટર કરી આવ્યા, જેમાં યુએન મૂંઝાઈ ગયું કે હવે કેમ સેન્કશન લગાડો, કારણ કે બાર્ટરમાં સેન્કશન નથી લાગતા.
રાઈટ,
તો એ સિસ્ટમ તમારે ચાલુ રાખવી હતી.
જી,
આજે તમે રશિયાથી ઓઇલ લઈને આપ્યું સસ્તું, પણ એનો લાભ તમે પબ્લિકને ના આપ્યો, તમારા મિત્રોને કરોડપતિ બનાવ્યા. હવે અત્યારે તમે જો તમે સંબંધ ચાઇનાથી બગાડશો તો રશિયા અને ચાઇના એણે કીધું કે અમે તો ઇન્વિન્સિબલ છીએ અને તમે થર્ડ પાર્ટી, અમને કોઈ બગાડશે એવી કોઈ શક્યતા નથી, અમારું એવું એગ્રીમેન્ટ છે. એટલે જો તમે ચાઇનાથી છેડ કરો તો ઓબ્વિયસ છે કે રશિયાથી બી તમારી દુશ્મની થશે. એટલે આપણું ક્યાં જાય છે પોલિટિક્સ આપણને ખબર નથી, નથી આપણા સાથે કોઈ સ્ટેટ્સ. પણ ઈરાનમાં આપણે ઇઝરાયલ સાથે આપણી એવી કઈ મોહબ્બત છે કે કઈ આપણું બ્લેકમેલિંગના સંબંધ છે કે ઈ આપણે એનામાંથી બહાર નીકળી નથી શકતા? જ્યારે આપણે નજરે જોઈ રહ્યા છે કે ઇઝરાયલનું ભવિષ્ય હવે કંઈ પણ નથી અને અમેરિકા જો ભૂલ એટેક કરશે, કાલે જ FBI ના રિટાયર્ડ ચીફે ટ્રમ્પને ખુલ્લો મેલ કરીને જવાબ આપ્યો છે કે આવી ભૂલ ન કરતો કે તું ઈરાન સાથે લડવા જા એમ. કારણ કે અત્યારે જો અમેરિકા પોતે વનરેબલ શું કામ છે કે એની પાસે એને ગોલ્ડન ડોમ બનાવવું છે, પણ એ 2030 સુધી બનશે.
બરોબર,
અત્યારે એનો કોઈ પણ સિટી પ્રોટેક્ટેડ નથી. તારી પાસે 55 જ એન્ટી બેલાસ્ટિક મિસાઇલ છે.
રાઈટ,
જો ઈરાન ધારે 13,000 કિલોમીટરમાં કોરિયનની મિસાઇલ મારશે તો તારા સિટીઓ એક જ રાતમાં ખતમ કરી દેશે અને એની સ્પીડ એટલી છે કે તમારી પાસે કોઈ કાઉન્ટર નથી. સામે એની જે મિસાઇલ આવશે એ તારા જીપીએસ ના ગાઈડેડ નહીં આવે, એ બાયડુના ગાઈડેડ આવશે, એટલે તને ખબર નહીં પડે કે ક્યારે આવી.
રાઈટ,
ને એ હાલત ઇઝરાયલમાં થઈ. ઇઝરાયલને પહેલી વાર તો ખબર જ ન પડી કે આ મિસાઇલ ક્યારે આવી, વાગીને આટલું નુકસાન કરી નાખ્યું. અને તમે જો બહુ સ્પેસિફિક હિટ કરી રહ્યા છે. એ લોકોએ મોસાદના હેડક્વાર્ટર ઉડાડ્યા, એમણે એરપોર્ટ ઉડાડ્યું, એમણે હાઈફા પોર્ટ ઉડાડ્યું. એટલે એના એક્સપર્ટ એમ કે અમારે એટમિકની જરૂર નથી, અમે તો 5 સેન્ટીમીટરની અંદર એક્યુરેટ ફાયરિંગ કરી શકીએ છીએ, એટલે અમને જે જોતું હશે અમે એ જ ઉડાડી નાખશું એમ.
વાહ. ગિરીશભાઈ, આજે છે ને તમે બહુ જ મને લાગે છે નોખી માહિતી આપી છે અને જે પ્રકારે વાત કરી છે, આખી દુનિયાની અંદર જે પરિસ્થિતિ બદલાઈ છે અને ટેકનોલોજીની બાબતમાં, હાઈટેક પેલા શસ્ત્રોની બાબતમાં એ ચાઇના જે રીતે ઈરાનને પડખે ઊભું છે, રશિયા ઈરાનને પડખે ઊભું છે, નોર્થ કોરિયા એ છે ને ખુલ્લે આમ એની સાથે છે અને અમેરિકાને સીધું પડકારે છે, એવા સંજોગોની અંદર મને લાગે છે ટ્રમ્પભાઈ, હું નથી માનતો કે એ જોખમ વોરે કે એ ઈરાનની સાથે લડવા જાય. અને આ પેલા આરબ કન્ટ્રી જે આમ તો અમેરિકાના પીઠ્ઠું થઈને ફરતા હતા, એમની પાસે પોતાના તો લશ્કરો કોઈ હતા નહીં, પણ અમેરિકાના ઈશારે ચાલતા હતા. એ ભલે ધનાઢ્ય હોય પણ એમનામાં નૈતિક બળ તો રહ્યું નથી અને એ લડી શકે એમ નથી, એટલે એ પણ છે ને હવે ઈરાનને શરણે જાય એવી પરિસ્થિતિનું આપે જે વિશ્લેષણ કર્યું એ અદ્ભુત છે. ગિરીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે, અને મિત્રોને આ એપિસોડ ખૂબ ગમશે એની મને શ્રદ્ધા છે અને સૌના પ્રતિભાવોની પણ અપેક્ષા છે. નમસ્કાર.